ગુરુમંત્ર કઈ રીતનું આપણા શરીરની અંદર કામ કરે છે અને કઈ રીતે સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરી અને ઈશ્વરી તત્વ સાથેનો જે સાક્ષાત્કાર કરાવે છે કે ગુરુમંત્ર આત્મા સુધી કઈ રીતે આપણને પહોંચાડે છે અને અજ્ઞાનને નાશ કરી અને શિવ સાથે એકકાર કરવાની શક્તિ પણ મંત્રની અંદર પડે જ છે અને મંત્રને જ શિવ સ્વરૂપ પણ માનવામાં આવે છે પણ આપણે જે મંત્ર જપવાનો હશે એ મંત્ર ગુરુ પાસેથી લીધેલો હોવો જરૂરી છે ને જેમ જેમ આપણો ગુરુ આપેલો મંત્ર જપતા જઈએ છીએ તેમ તેમ આપણા શરીરની અંદર જે ધડકન છે એ શરીરની ધડકન આપણા પ્રાણની સાથે એક થવા લાગશે અને આપણો પ્રાણ અને મંત્રની અંદર જે ધડકન છે બેય સંપૂર્ણ રીતે ભળી જાય અને આપણા હૃદય સુધી પહોંચી જાય છે અને આપણા શરીરની શબ્દ ધાતુમાં વેપી અને શરીર મન અને બુદ્ધિ આના એ શુદ્ધ કરે છે અને મંત્રનું જ્યારે આપણે રટન ચાલુ જ હોય છે તો આપણી જે વેખરી ભાષાથી જ્યારે મંત્રનું રટણ કરતા હોય તો એ ધીરે ધીરે સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરતું જાય છે અને મધ્યમાની કક્ષાએ પણ એ પહોંચી જાય છે તો જેવી રીતે જીભથી મંત્ર જપ કરતા હોય તો શરૂઆતમાં આપણે જોર જોરથી થોડુંક બોલતા હોય તો સમય પાંચ મિનિટ દસ મિનિટ થાય એટલે આપોઆપ મંત્ર બોલવાનો અવાજ ધીરો થતો જાય એમ ધીરો સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરે છે અને ધીરે ધીરે આપણે કંઠ શોધી વયો જાય છે એટલે કે મધ્યમાં આવી જાય છે અને મધ્યમાંથી સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરી અને આપણી પંચવતી કક્ષાએ પણ પહોંચી જાય છે અને જેમ જેમ વાણીના જે સૂક્ષ્મથી સૂક્ષ્મ સત્રો જ્યારે પસાર કરે છે તેમ તેમ આપણી સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ કક્ષાઓનું શુદ્ધિકરણ કરે છે મંત્ર ઝપતાં જપતા જ્યારે એ પરાવાણી સુધી પરા કક્ષા સુધી પણ પહોંચી જાય છે અને પરાવાણી સુધી પહોંચી જાય છે ત્યાં જ આપણને આત્માનો ઝાંખી થાય છે અને જ્યાં આત્માની ઝાંખી થાય છે થોડો થોડો આપણને જ્યારે અનુભવ થાય છે ત્યારે જ આપણી પરિસ્થિતિ આપણો શુદ્ધ અહમ બની જાય છે જે મલિન અહમ છે એ શુદ્ધ કક્ષામાં આવી જાય એટલે શુદ્ધ અહમ બની જાય અને શુદ્ધ અહમ અને શુદ્ધ મંત્ર અને આપણો અંતર આત્મા એ ત્રણેય શુદ્ધ ચેતના સ્વરૂપે પણ જ્યારે ધડકન થવા લાગશે ત્યારે જ આપણે એને અનુભવી શકશું અને આ મંત્ર જ્યાં સુધી આપણી સ્થૂળ કક્ષાએ છે જ્યાં સુધી જીભ ઉપર છે ત્યાં સુધી એક નાદ અથવા તો એક અક્ષર સ્વરૂપે આપણે આનો અનુભવ થશે પરંતુ ગુરુની કૃપાથી આ સ્થિતિ પણ એક ઉચ્ચ કક્ષાએ પણ આપણને પહોંચાડે છે અને અક્ષરના દિવ સ્વરૂપનો પણ અંતર આત્માનો સાક્ષાત્કાર થશે અને જ્યાં સુધી વેકરી વેખરી કક્ષાએ એટલે કે આપણા સ્થૂળ કક્ષાએ મંત્ર જપતા આપણું સ્થૂળ શરીરનું શુદ્ધિકરણ થાય છે અને આ જ પ્રક્રિયા દરમિયાન ઘણીવાર આપણને આપણા મંત્રની શક્તિનો પણ અનુભવ આપણા જીભને ટેવ્યો ટેરવ્યો પણ થાય છે અને સ્થૂળ શરીર આપણું જ્યાં સુધી શુદ્ધિકરણ થશે તેમ તેમ એ મંત્ર ઊંડો ઉતરતો જશે અને કંઠ સુધી પણ આવશે અને કંઠમાં તેમનું રટણ શરૂ થઈ જાય અને એનો અર્થ એમ થાય કે મંત્ર હવે આપણો મધ્યમાં વાણી કક્ષાએ પહોંચી ગયો છે એટલે આપણું સૂક્ષ્મ શરીરની અંદર એનું કાર્ય શરૂ થઈ ગયું અને આ સૂક્ષ્મ શરીરની અંદર જ્યારે આ કાર્ય શરૂ થાય છે ત્યારે દરેક સાધકને એક દિવ્ય તંદ્ર અવસ્થા પરમચેતનની પણ પરિસ્થિતિનો અનુભવ થાય છે અને આ અવસ્થા એક આનંદમય નિંદ્રા છે જેમાં આપણને ઘણા પ્રકારના દ્રષ્ટો પણ જોવા મળશે ઘણા પ્રકારના વિચિત્ર ચિત્રો પણ જોવા મળશે ઘણો અનુભવ થશે ને મંત્રનો જપ આપણા સૂક્ષ્મ શરીરમાં થાય છે ત્યારે એક મંત્રના એક દિવ્ય સ્વરૂપની પણ આપણને ઝાંખી થાય છે અને અનેક નવા પ્રકારના સુખનો પણ આપણી અંદર એક ઉદય થાય છે અને આ જ્યારે પરિસ્થિતિ આવે ત્યારે આપણી શ્રદ્ધા અને આપણો વિશ્વાસ દઢ થઈ જાય છે સૂક્ષ્મ શરીરનું શુદ્ધિકરણ થયા બાદ તરત આપણો જેમ મંત્ર છે એ પંચવતી વાણીની કક્ષાએ પણ પગી જાય છે અને એટલે કે આપણા હૃદય સ્થાનમાં એ ગુંજવા લાગે છે અને આપણું કારણ શરીરનું સ્થાન છે અને આ શરીરને આપણી સુસુપ્તિ અવસ્થા પણ કહેવામાં આવે છે હૃદય અને મનનું પણ મનનું પણ ઉગમ સ્થાન છે આ અને આ જ સ્થાનની અંદર આપણા જન્મ મરણરૂપી બંધનમાં નાખનારા આપણા ઊંડા ઊંડા સંસ્કારોના બીજ પણ આની અંદર રહેલા હોય છે અને મંત્ર જ્યારે આ કક્ષાએ પહોંચે છે ત્યારે જ આપણા જે સૂક્ષ્મ સંસ્કારો રૂપી જે બીજ છે તેમનું શુદ્ધિકરણ કરી અને કારણ શરીરની અંદર આપણો મંત્ર જપ થાય છે અને આપણા મંત્રનો જપ આ સ્થિતિએ જ્યારે પોગે છે તો દરેક સાધને સાધકને એક ઘેરી નશા જેવી સ્થિતિ પેદા થાય છે અને ઘેરી નશા જેવું થાય છે ત્યારે જ આપણા અંતર આત્માની અંદર આનંદની ઉર્મી એક ઉઠે છે અને જ્યારે આનંદની ઉર્મી જ્યારે કારણ શરીરની અંદર ઉઠે ત્યારે સંપૂર્ણ શુદ્ધ થઈ જાય છે અને આપણું કારણ શરીર સંપૂર્ણ શુદ્ધ થયા બાદ જ આપણો જે મંત્ર જપ આપણા નાભી સ્થાનમાં જે પરાવાણે છે એ કક્ષાએ આપણો મંત્ર ઉતરી જાય છે અને અહીં જ જે આત્માને સપશ એટલે કે આત્માનો અનુભવ કરવાની આપણી સ્થિતિ અહીંયા આવી જાય છે અને શુદ્ધ અહમની જે સ્થિતિ છે જ્યાં આપણે મંત્ર અને આપણો અંતર આત્મા એ એક શુદ્ધ ચેતન રૂપે એક સાથે પણ ધડકન રૂપ થવા લાગે છે અને ત્યાં પહોંચે છે અને હવે આ આત્માનો પ્રકાશ સંયમ પ્રગટ થાય છે અને આ કક્ષાએ જ્યારે સાધક પોસે છે ત્યારબાદ જ મંત્ર જે પ્રયત્નપૂર્વક જપવો પડતો નથી અને પરાવાણીની કક્ષાએ જ્યારે આ મંત્ર જપ છે એ મંત્ર જપ નથી એ જ અખંડ અજંપા છે અને એ જ શુદ્ધ ચેતન શુદ્ધ આત્માનો અનુભવ છે અને આ જ અજંપા નાદ પણ છે અને આ નાદ પણ નિંદ્રામાં પણ જપાઈ રહ્યો છે અને આ મંત્ર દૂરથી અને નજીકથી પણ આપણને સંભળાય છે નિર્મળ શીતે આ મંત્રના જાપમાં આપણે તલીન બની જઈશું તો સર્વ અને સ્વજ્ઞ રૂપી વિઘ્નેશ્વર મહાપરબ્રહ્મ પરમાત્માનો પણ આપણને અહીંયા દર્શન થાય છે ને મંત્રમાં મહાન શક્તિ રહેલી છે મંત્ર જ મહેશ્વર છે અને આ સસરાસર જગતમાં જે કાંઈ વેપેલું છે જે કંઈ મૂર્તિમાન છે બધું જ મંત્ર જ છે પણ આપણો પ્રાણ જે અંદર ને બહાર જે જાય છે એ જ મંત્રની શક્તિને આધારે જ ચાલે છે અને આપણી સાધનાનું સાસું ફળ આ છે ગુરુ પાસેથી જ્ઞાન લીધા પછી આ અનુભવ અને આ સાધના માર્ગમાં ચાલવાથી આપણને આ જ ફળરૂપમાં પરમાત્મા રૂપી પ્રાપ્ત થાય છે અને આજ જ મંત્રની મહાશક્તિ છે આપણા જીભથી પરાવાણી સુધી જે મંત્ર સૂક્ષ્મ શરીર ધારણ કરી અને પરા સુધી પહોંચી અને આપણે દિવ્યતાનો અનુભવ કરી શકીએ છીએ ગુરુ ભગવાન કી જય સનાતન ધર્મની જય